ફેમિલી જુઓ, પારસ તૈયાર થઈ ગઈ ને હવે જાય છે રીલ બનાવવા, કેમ કે એની રીલ આપણે નહીં બનાવતા, બનાવશે વિશ્વા.
ફેમિલી કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને આપણે જો નાસ્તો પોણી એવું બધું કરવા બેસી ગયા અને વિરાટ પણ ખાવા બેસી ગયા. ના તો વિરાટને પોણી વળવાનું હતું, તો મારે થોડું કામ હતું બજારનું, તો બજારનું કામ કરવા જવાનું હતું અને છોકરા ઘરે હતા, તો વિરાટ પાછા પોણી વાળતા વાળતા ઘરે આવ્યા. નવા પાછા પૂણા અગિયારે પાછું પોણી એટલે વળી નહોતું, પણ પૂણા અગિયારે પાછું પોણી વાળા બીજા ખેતરમાં મળી હતું, તો વિરાટ પાછા જાશે પોણા અગિયારે પોણી વાળવા. જણા જો એના પપ્પા હોય ને તાણા જ આ બે જણા સીધા રહે, બાકી મારથી ગોઠતા નહીં. અત્યારે જો ચૂપચાપ બેઠા હે, કારણ કે આપણે જો આકોટો કરીએ મારીએ તો એ હક ના કરે, પણ એના પપ્પા ખાલી એક જ આકોટો કરે ને એટલે આ બે જણા ચૂપચાપ અહીંયા બેસી જાય. એટલે આવું કંઈક હ. એના વાગ્યા છે લગભગ ત્રણ વાગી ગયા ને અમારા કુલદીપભાઈ હે ને ખૂબ ગોલાયા, એ ઉડાડવા ના જતો રહેશે હમણાં. કેટલી ડોલી પકડો, કેટલો ઊંચો છે આમ બધા? હા અલ્યા. તો કુલુ તો જો ફુગ્ગો લઈને રાજી થઈ ગયા અને આમાં અમારા છે વિશ્વાબેન જો ખાવા બેસી ગયા હે. મારા વિશ્વાબેનને ખાલી એક જ ગાના કામ આવડે, ખાવાનું. ને આમાં કહું છે સાહેબ પોણી વળી તું તો પોણી પાઈને આયા તો થાકી ગયા હે ને તાવ જેવું આવી ગયું હે. શું સાહેબ? તો સાહેબની થોડી સેવા કરીએ ને આમાં કોઈ આપણી ખીચડી બની ગઈ હે, બનાવવા મૂકી છે.
ફેમિલી જોઈ કો ઓનો મેકઅપનો સામાન ખોવાઈ ગયો છે, એટલે હવે ફટાફટ ગોતે હે ને એને રીલ બનાવવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે આજ આજનો દાડી જ રીલ હતી, હવે રીલ નહીં. રીલ પડી.
હું કાજનો દાળ બનાવવાની તો તમારા જીવ દી જાય. હું હા ને હું જીવ તાર જવું દી રીલ ઉતારીશ.
પારસ જીવતી હશે એટલે ઘડી રીલ આવશે, અને રીલ જો ના આવે,
મરી જઈ તો સમજી લેવા દિલ
જે દાડ રીલ ના આવે એ દાડ સમજી લેવાનું પારસ મરી.
મરી જઈ દેવ થઈ ગઈ.
પણ તું ચિંતા ના કર, હું બીજું બૈરું લાવી દઈશ ને એ રીલ બનાવશે પછી તારી જ આઈડી ઉપર.
વાંધો નહીં,
હા,
વાંધો નહીં, બીજું બૈરું લાવી દો ને બે ભેગા ઉતારશે
પણ એને તો ફેમિલી તમારા બધાનો સપોર્ટની બહુ જરૂર છે અમારે. તમારા બધાનો સપોર્ટ મળશે તો અમે બીજું બૈરું લાવશું, અમે બીજું બૈરું લાવીશું.
તો બીજું બૈરું લાવશે વિરાટ
તમારા બધાના
એનું દર્પણ આવીશું સર તારા પપ્પા મોટું બતાવો.
મારે મોટું નહીં જોવું પણ નહીં, પણ મારે નહીં જોવું, નહીં જોવું, નહીં જોવું, નહીં જોવું, મારે નથી જોવું, પણ તારું મોટું જો.
ઉભારો માથાને ચોક્કસ.
તને મેં જીરોમાંથી હીરો કરી બક્કા.
હા, પણ પણ મેં મેં આ આ જીરોમાંથી હીરો મેં કરી તને.
તમારું મોઢું તમારું મોઢું
કને કરી?
તમે ખાલી મને હે ને રસ્તો બતાવે, બાકી મહેનત મેં કરી.
ફેમિલી જો
સાચી જ વાત એમ જો ફેમિલી, મહેનત માર કરવાની. અત્યારે તૈયાર થવાનું, સાડી પહેરવાની, બધું તૈયાર થવામાં કેટલી બે કલાક લાગે.
તો ફેમિલી, ઇન્સ્ટાગ્રામનો ફર્સ્ટ કિયોનો વિડીયો બનાવવાનો વિચાર હ. હવે ઇન્સ્ટાગ્રામમાં પહેલાં પોસ્ટ મૂકું, જો વધારે થાય એમ બહુ પ્રશ્ન આવે તો કિયોનો વિડીયો યુટ્યુબમાં ફેસબુકમાં મૂકવાનો છે. ઇન્સ્ટા એમાં ઇન્સ્ટાગ્રામમાં કિયોને થશે ને ફેસબુકમાં.
વિરાટ, આજ તમે ચમ આમ નિરાશ જેવા?
ચમ કશું થયું નહીં.
શું થયું? વિરાટ આજ ખાલી આટલા દિવસ સુઈ રહ્યા હતા ના, આજે પોણી પાવા જાય ખેતરમાં, એમાં તો
અલા કેળમાં, અલા પણ આ કેળમાં વાગ્યું ને તે આમ આમ આ તો કરતાની ગોળી ગળી ને એટલે ઊભો થઈ ગયો કે ના કે હવારમાં આ
વિરાટના સાધન પર લેવાનું નહીં, ઝાડમાં તાને બાઇકમાંથી પડતા જ હોય.
જે આ કેળમાં જબર છે આજે હોજો ચેટલો
એ વિશુ, જે આપણે પેલું હતું એ જો જીવ પેલું આમ પહેલા લગાવવાનું ને
આમ હવારમાં પોણી મોટ મોટ પાણી આમ થાકીને આમ.
આમ કરીને કાઢવાનું પેલું ટૂંક જેવું.
ફેમિલી જુઓ, પારસ તૈયાર થઈ ગઈ ને હવે જાય છે રીલ બનાવે, કેમ કે એની રીલ આપણે નહીં બનાવતા, બનાવશે વિશ્વા. વિશ્વા હજુ કોમમાંથી નવરી થાય તાણ એની રીલ બને.
તો વિરાટને આજે હે ને રીલ બનાવતા આવડતું નહીં, ઝૂમ બૂમ આવડતું નહીં, એટલે હે ને અમારી મેન વિશ્વાસ ઉતારે રીલ. મને એની જ રીલ ગમે ને એની રીલ પાછી હે ને ઉપડે ખરી ને અમની રીલ તો ઉપડે જ નહીં. ટેચુ કરીને ઉભા રહે, આમ આમ ટેચુ કરીને ઉભા રહે ને એટલે ઈથી હલાય ના મોબાઈલ તો કશું ના થાય એવું હોય એનું કોમ થાય.
શું થી પહેલું
કેટલા ઉડ્યો
દેખાતો નહીં.
દેખાશે, કશું દેખાતું જ નહીં.
ચો
પેલો જાય
ચો
બાપડા મોઢું જેવું થઈ ગયું.
કેટલે
જતો રહ્યો તો હવે નામાં લેજો.
ચોય દેખાતો નહીં જુઠ્ઠા.
આ છોકરા તો એમને એમ હેજો, બિચારા ફુગ્ગો જતો રહ્યો. લો, અમે કહેતા હાથે બોધેલો હતો તો
જોઈએ કો પારસ પેટ ઓછું કરવા માટે આજે હેડવા આવી હ. બરોબરનું ખાધું હોય ને હવે રોડ ઉપર હેડવા આવી હ ટીવી તે રસ્તા બાજુ. તો આજે પારસનું શિખર કેટલું શરીર ઉતરી જાય મારે જોવું હ, કેમ કે એની જગ્યાએ મારે હેડવું પડે.
હેડવાથી શરીર ના ઉતરે,
તો
ખાવાનું હજમ થાય.
આજે પારસનું ખાવાનું હજમ થઈ જાય હશે. આટલી આટલા રૂજી થતું નતું નહીં પારસ?
ફેમિલી જો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હો ને નવ વાગે ને તાને ખબર પડી કે વિડીયો હજી પૂરો કર્યો નહીં. અને આમાં કહો જો કુલદીપભાઈ અમારે હોઈ ગયા હે. ફેમિલી, આજનો વિડીયો કોઈક આવડે તો તમે અહીંયા અમારો વિડીયો કેવો લાગ્યો બોલવાનું થોડું એવું થઈ જાય. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને Har Har Mahadev, good night, bye bye.